દાહોદના મંગલમહુડીની બહેનોએ વાંસ અને દૂધીમાંથી કલાત્મક વસ્તુઓ બનાવી સ્વનિર્ભરતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. દાહોદ જિલ્લાના આદિવાસી બાહુલ્ય ધરાવતા લીમખેડા તાલુકાના મંગલમહુડી ગામે મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. અહીંના પાર્વતીમાં સખી મંડળ સાથે જોડાયેલી ગ્રામીણ બહેનોએ પરંપરાગત ખેતીકામ અને ઘરકામની જવાબદારી નિભાવવાની સાથે વાંસ અને દૂધીમાંથી કલાત્મક ચીજવસ્તુઓનું નિર્માણ કરી આર્થિક આત્મનિર્ભરતાની દિશામાં મક્કમ ડગલા માંડ્યા છે. રાજ્ય સરકાર દ્વારા ફાળવવામાં આવેલા પ્રશિક્ષકો થકી 4 માસની સઘન તાલીમ મેળવી શાળાનું પગથિયું ન ચડનાર બહેનોએ પણ પોતાની સુસુપ્ત કળાને વ્યવસાયનું રૂપ આપી સમાજ માટે પ્રેરણારૂપ કાર્ય કર્યું છે. આ ગૃહ ઉદ્યોગની વિગત આપતા સખી મંડળના સંચાલિકાએ જણાવ્યું હતું કે હાલમાં મંડળમાં 10 બહેનો અને 10 ભાઈઓ સંયુક્ત રીતે રોજગારી મેળવી રહ્યા છે. તેઓ સ્થાનિક કક્ષાએ ઉપલબ્ધ વાંસ અને સૂકવેલી દૂધીનો ઉપયોગ કરી તેમાંથી ટોપલીઓ, pen, mobile stand, hair stick, સુશોભિત લેમ્પ, વોરલી ચિત્રકળા સાથેના તોરણો, રમકડા જેવી વિવિધ વસ્તુઓ તૈયાર કરે છે. દૂધીના ગર્ભને સાફ કરી તેના પર કોતરણી કરી તેમાં વીજળીના બલ્બ ગોઠવી તૈયાર કરાતા આકર્ષક લેમ્પ વિશેષ લોકપ્રિય બન્યા છે. વસ્તુઓના શણગાર માટે કાચો માલ અમદાવાદથી મંગાવી તેમાં આધુનિક ઓપ આપવામાં આવે છે. આર્થિક ઉપાર્જન અંગે પ્રતિભાવ આપતા મંડળના સદસ્ય વિંછાબેન ભાભોરે સરકારના પ્રોત્સાહન અંગે સંતોષ વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે સરકાર દ્વારા યોજવામાં આવતા વિવિધ હસ્તકલા મેળાઓ તેમને વેચાણ માટેનું વિશાળ બજાર પૂરું પાડે છે, જેના થકી તેઓ અન્ય જિલ્લાઓમાં પણ પોતાની કલાનું વેચાણ કરી સારી આવક મેળવી શકે છે. આ પ્રવૃત્તિ થકી મળતી આવક તેમના પરિવારને આર્થિક ટેકો પૂરો પાડવામાં મહત્વની ભૂમિકા ભજવી રહી છે અને ભવિષ્યમાં પણ સરકાર આવી તકો પૂરી પાડતી રહેશે તેવી તેમણે આશા વ્યક્ત કરી હતી.
ઈચ્છાભાઈ પારસિંગભાઈ ભાભોર છે. ગામનું નામ મંગલમહુડી, તાલુકો લીમખેડા અને દાહોદ જિલ્લો છે. અને દાહોદ જિલ્લાની અંદર આ મંગલમહુડી ગામમાં મા પાર્વતી WSHG મંડળ ચાલે છે. તેમાં બહેનો અને ભાઈઓ વાંસમાંથી વિવિધ વસ્તુઓ બનાવે છે. તેમાં દૂધીમાંથી લેમ્પ, નાના તીરકમાન, મોટા તીરકમાન, પેન સ્ટેન્ડ, પછી લેમ્પ વગેરે વગેરે વસ્તુઓ બનાવે છે. અને આ વસ્તુઓ અન્ય જિલ્લાઓમાં વેચાણ માટે સરકાર દ્વારા યોજાયેલ મેળાઓમાં ભાગ લઈએ, એમાં અમને સારી એવી આવક થાય છે. એ બદલ સરકારનો આભાર.